બાર વર્ષ પછી ગુરુ અને મંગળ નજીક આવશે આ પાંચ રાશિઓને મળશે બમ્પર લાભ ભરાશે ધનધાન્ય નો ભંડાર હા મિત્રો તમને જણાવી દઈએ કે બાર વર્ષ પછી સંયોગ થવાનો છે જુલાઈમાં મંગળ અને ગુરુ જેના કારણે આ પાંચ રાશિના લોકોને મળશે ઘણો ફાયદો હા મિત્રો હવે આ બાર રાશિઓમાંથી પાંચ રાશિના લોકો પર હનુમાનજી અપાર આશીર્વાદ વરસાવશે આ રાશિના જાતકો ધનથી ધનવાન બનશે અને આ રાશિના જાતકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે જે તેમના જીવનમાં બદલાવ લાવી દેશે મિત્રો તમને જણાવે છે કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમામ ગ્રહો ચોક્કસ અંતરાલ પછી રાશિઓ અને નક્ષત્રો બદલી નાખે છે જેની મેષ થી મીન રાશિ સુધીની બાર રાશિઓ પર શુભ અને અશુભ અસર પડે છે જુલાઈ બે હજાર ચોવીસ નો મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે આગામી મહિને એટલે કે જુલાઈમાં ગુરુ અને મંગળનો સંયોગ બનવા જઈ રહ્યો છે જેના કારણે કેટલાક આ રાશિના જાતકોને ખૂબ જ શુભ પરિણામ મળશે દ્રિક પંચાંગ અનુસાર મંગળ અત્યારે મેષ રાશિમાં છે અને ગુરુ વૃષભ રાશિમાં છે ગુરુ આખો વર્ષ આ રાશિમાં રહેશે તે જ સમયે બાર જુલાઈ બે હજાર ચોવીસ ના રોજ સાંજે સાત વાગીને ને બાર મિનિટ વાગ્યે તે વૃષભમાં બેસી જશે અને મંગળ ગુરુ નજીક આવશે જ્યોતિષીય ગણતરીઓ અનુસાર મંગળ ગુરુ યુતિ વૃષભ રાશિમાં બનવાથી કેટલીક રાશિઓને ઘણો ફાયદો થશે અને હનુમાનજી કૃપાથી આ રાશિના જાતકોને ને થવાની સંભાવના છે આર્થિક સ્થિતિમાં સુધારો થશે વ્યવસાયિક સ્થિતિ મજબૂત રહેશે અને કારકિર્દીમાં મોટી સફળતા મળવાની સંભાવના છે મિત્રો અમે તમને જણાવી દઈએ કે કોઈને કોઈ નક્ષત્રમાં હંમેશા પરિવર્તન થતું રહે છે પરંતુ આ નક્ષત્ર પરિવર્તનને કારણે કેટલીક રાશિના લોકો પર હનુમાનજીની ની કૃપા વર્ષ છે પરંતુ જેઓ જુલાઈ મહિનામાં આવતા હોય તેઓ મંગળ અને ગુરુના સંયોગને કારણે અમુક રાશિના લોકોને શુભ ફળ મળશે આ મહિને બજરંગબલીની કૃપાથી કેટલીક રાશિના લોકોને ભયથી મુક્તિ મળે છે એવું માનવામાં આવે છે કે જે પણ વ્યક્તિ પર ભગવાન હનુમાનની કૃપા હોય છે તેના જીવનમાં સફળતાનો માર્ગ આપોઆપ બનવા લાગે છે તેની સાથે જ જીવનમાં સુખ શાંતિ સ્વાસ્થ્ય અને ધનલાભની પ્રાપ્તિ થાય છે શાસ્ત્રો અનુસાર હનુમાનજીને શિવનો અવતાર કહેવામાં આવે છે તેથી આ સમય દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાથી તેમના આશીર્વાદ ભક્તો પર રહે છે તુલસીદાસજીએ હનુમાન ચાલીસામાં હનુમાનજીના અનોખા મહિમાનો ઉલ્લેખ કર્યો છે દરરોજ તેનો પાઠ કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે આવી સ્થિતિમાં આ સંક્રમણ આ પાંચ રાશિઓને શુભ લાભ આપી શકે છે મિત્રો આજે અમે તમને જણાવીશું કે કઈ રાશિને મંગળનો આ સંયોગ લાભદાયી રહેશે પરંતુ મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શ્રી ભક્ત હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર રહે તો સાચું વાંચો હનુમાનજીની પ્રાર્થના કૃપા કરીને આ વિડિયોને દિલથી લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી રામ અને જય બજરંગ બલી લખો જેથી તમને હંમેશા ભગવાન શ્રી રામ આશીર્વાદ મળે અને ભગવાનની કૃપાથી તમારા જીવનમાંથી તમામ મુશ્કેલીઓ કષ્ટો અને દુઃખ દૂર થઈ જાય અંક એક વૃષભ મંગળ અને ગુરુના સંયોગને કારણે વૃષભ રાશિના જાતકોને આ સંયોગથી જબરદસ્ત લાભ થશે વૃષભ ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા અટકેલા પૈસા પાછા આવશે તમારા મહત્વના કામમાં આવતા અવરોધો દૂર થશે તમને જણાવી દઈએ કે સામાજિક પ્રતિષ્ઠા અને પ્રતિષ્ઠામાં વધારો થશે વૃષભ રાશિના લોકો આ મહિનાની શરૂઆતમાં તમે ઘણી પ્રગતિ કરશો આ માટે તમારે કયો રસ્તો અપનાવવો યોગ્ય રહેશે તે તમારા લક્ષ્યોને હાંસલ કરવાની શરૂઆતને ચિહ્નિત કરે છે પરંતુ માત્ર જો તમે એક રસ્તો પસંદ કરવા માટે નક્કી કરો છો અમે તમને જણાવી દઈએ કે અત્યારે તમે તમારા વિકલ્પો પર વિચાર કરી રહ્યા છો અને મહત્વપૂર્ણ નિર્ણયો લઈ રહ્યા છો જે તમારા ભવિષ્યને ઘડશે તમારા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવી રહ્યા છે તમારી સામે અસંખ્ય શક્યતાઓ છે તેથી તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળવામાં અચકાશો નહીં જો તમે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળો છો તો સફળતા ખુલ્લા હાથે તમારી રાહ જોશે હા મિત્રો નર્વસનેસ છોડીને આગળ વધશો તો સફળતા તમારા પગ ચૂમશે પૈસા બચાવવા માટે પણ નવા વિકલ્પો શોધો તમે મિલકત વેચી અથવા ખરીદી શકો છો તમે કહો તમારામાંથી કેટલાક બાકી રહેલી રકમ ચૂકવવામાં સફળ થશે અને વાહન પણ ખરીદશે દિવસનો બીજો ભાગ ઇલેક્ટ્રોનિક ઉપકરણોની ખરીદી માટે સારો છે કેટલીક મહિલાઓને પગાર વધારો મળશે નંબર બે કન્યા અમે રાશિવાળા લોકોને જણાવવા માંગીએ છીએ કે તમારી રાશિમાં મંગળનો સંયોગ બનવાથી તમારી રાશિ પર ખૂબ જ સકારાત્મક પરિણામ આવશે જેના કારણે તમારી રાશિના ભાગ્યના તાળાઓ ખુલવાના છે આ રાશિઓ પર દેવી લક્ષ્મી પોતાની કૃપા વરસાવશે મિત્રો ચાલો તમને જણાવીએ કે તમારી આર્થિક આવક વધશે જેના કારણે ઘરની તમારી આર્થિક સમસ્યાઓ પણ ધીરે ધીરે દૂર થઈ જશે કન્યા રાશિના જાતકો માટે જૂન મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે કારણ કે જૂનના પ્રથમ દિવસે ગ્રહોનો સેનાપ્તિ મંગળમેષ રાશિમાં પ્રવેશ કરશે આવી સ્થિતિમાં મંગળ અને ગુરૂના સંયોગથી રાજયોગ બની રહ્યો છે આવી સ્થિતિમાં બારમી જુલાઈથી આ રાશિના લોકો માટે આ મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે સાથે જ લાંબા સમયથી અટકેલા કામ પણ પૂર્ણ થશે આત્મવિશ્વાસ હિંમત અને ઉત્સાહ વધશે જેના કારણે તમે ઘણા ક્ષેત્રોમાં સફળતા મેળવી શકશો નોકરી કરતા લોકોને પણ લાભ મળી શકે છે પ્રતિયોગી પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકોને પણ લાભ મળી શકે છે આ સાથે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો અને તેથી જ તમારે આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ તણાવ ટો અને ઓફિસ અને અંગત જીવન વચ્ચે સંતુલન જાળવો સગર્ભા સ્ત્રીઓએ મુસાફરી દરમિયાન સાવધાની રાખવાની જરૂર છે તમારા પરિવાર સાથેનો સમય ઘણો ખાસ રહેશે નંબર ત્રણ કર્ક રાશિ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આ નક્ષત્ર પરિવર્તન તમારા જીવનમાં આર્થિક લાભ લાવશે હા મિત્રો તમારી રાશિ મંગળે પોતાનો માર્ગ બદલી નાખ્યો છે જેના કારણે હનુમાનજી હવે તમારા પર પોતાની નજર નાખશે તમને જણાવી દઈએ કે આ મહિનામાં દેવી લક્ષ્મી અને હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે તે ધીમે ધીમે સમાપ્ત થવાનું શરૂ કરશે તમને જણાવી દઈએ કે આ મહિનો પાછલા મહિનાની સરખામણીમાં વધુ અનુકૂળ જણાશે તે જ સમયે કર્ક રાશિના લોકો તમારી ઘણી જૂની ચિંતાઓ અને સમસ્યાઓ દૂર થઈ જશે તે જ સમયે તમારા નાણાકીય ક્ષેત્રમાં પ્રગતિ થશે અને ઘરમાં ભૌતિક સુખ સુવિધાઓના સાધનોમાં વધારો થશે તે જ સમયે જે લોકો જમીન અથવા મકાન ખરીદવાની કોશિશ કરી રહ્યા છે તેઓને તેમના પ્રયત્નોમાં સફળતા મળશે કર્ક રાશિવાળા જાતકો બાર જુલાઈ તમારા માટે પારિવારિક દ્રષ્ટિએ સુખદ મહિનો રહેશે જેઓ પહેલાથી પરિણિત છે તેમના વિવાહિત જીવનમાં પ્રેમ અને સંવાદિતા વધશે નોકરીમાં સામાન્ય રીતે સ્થિતિ અનુકૂળ રહેશે જે લોકોનું પ્રમોશન રોકી દેવામાં આવ્યું છે તેમને ઉન્નતિની તક મળી શકે છે વ્યાપારીઓને વેપારમાં સારો આર્થિક લાભ મળશે ખાદ્ય પદાર્થો સૌંદર્ય પ્રસાધનો આધુનિક વસ્ત્રો વગેરે જેવા વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે વર્ષ વિશેષ લાભદાયી રહેશે વિદ્યાર્થીઓને પરીક્ષાઓમાં સફળતા મળશે તમને એન્જિનિયરિંગ કેમિસ્ટ ફૂડ ઇન્સ્પેક્ટર ફેશન ડિઝાઇનિંગ ફોરેન સર્વિસ વગેરેમાં તક મળી શકે છે નંબર ચાર કુંભ કુંભ રાશિના લોકો તમે તમને જણાવી દઈએ કે તમારી રાશિમાં બનેલા મંગળ અને ગુરુનો સંયોગ તમારા જીવન પર સકારાત્મક પ્રભાવ પાડશે હા મિત્રો અમે તમને જણાવી દઈએ કે આ રીતે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા બની રહેશે આ મહિને તમે દિવસ રાત મહેનત કરવામાં વ્યસ્ત રહેશો પરંતુ ચિંતા કરશો નહીં આ જૂન મહિનાના અંત સુધીમાં તમને તમારી મહેનતનું ફળ મળી જશે તમને જણાવી દઈએ કે જૂન મહિનામાં દેવી લક્ષ્મીની કૃપા તમારા પર પડવાની છે તમારી આર્થિક સ્થિતિ સુધરશે એટલું જ નહીં તમારી આવકમાં પણ વધારો થશે તે જ સમયે માતા સરસ્વતી તમારા અવાજમાં મોટા ફેરફારો લાવવાના છે જેના કારણે તમારી વાણીથી સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે ઉપરાંત જે લોકોનો જન્મદિવસ જુલાઈ મહિનામાં હશે તેમના માટે આ મહિનો અંગત જીવનની દ્રષ્ટિએ તમારા માટે મહત્વપૂર્ણ રહેશે મિત્રો આ મહિને તમે ખરીદી પર વધુ પૈસા ખર્ચ કરશો આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે તમારા જીવનસાથી સાથે તમારા સંબંધોમાં મધુરતા વધશે જોકે આ મહિને તમે ભાવનાત્મક સ્તરે થોડું દુખ અનુભવશો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે જુલાઈ મહિનો સારો રહેશે માતા સરસ્વતીની કૃપાથી બાળકો અભ્યાસમાં ધ્યાન આપશે તે જ સમયે અમે તમને જણાવવા માંગીએ છીએ કે કુંભ રાશિના લોકો તમારે જુલાઈ મહિનો થોડી સાવધાની સાથે પસાર કરવો જોઈએ કોઈપણ લાલચને વશ થઈને કોઈ ખોટું કામ ન કરો સાથે જ તમને જણાવી દઈએ કે તમારે નકામી ખોટી માન્યતાઓથી દૂર રહેવું જોઈએ અન્યથા માનસિક તણાવની સ્થિતિ ઉભી થઈ શકે છે તે જ સમયે અમે તમને જણાવીએ કે કુંભ રાશિના લોકો માટે જુલાઈ મહિનામાં વ્યવસાયમાં કેટલાક ફેરફારો થઈ શકે છે તે જ સમયે જૂન મહિનામાં બિનજરૂરી શો ઓફ પર પૈસા ખર્ચવામાં આવશે કુંભ રાશિના લોકો જુલાઈ મહિનામાં તેમના જીવનસાથી સાથે તેમની લાગણીઓ શેર કરવાનો પ્રયાસ કરશે મન થોડું પરેશાન રહેશે કામના અતિરેકને કારણે આ મહિને તમને કામ કરવાનું મન નહીં થાય ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો તે જ સમયે જૂન મહિનામાં તમારી અધિરાય પર નિયંત્રણ રાખો નહીં તો સ્થિતિ વધુ બગડી શકે છે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા કામ વહેલા મોડા પૂર્ણ થઈ જશે વેપારી વર્ગ સાથે જોડાયેલા જાટ લોકોને તમારા વ્યવસાયમાં વિશેષ લાભ થશે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા વ્યવસાયમાં ઘણો વધારો થશે નંબર પાંચ સિંહ રાશિ સિંહ રાશિના લોકોએ જોઈએ તમને જણાવી દઈએ કે બારમી જુલાઈ થી આ મહિનો તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થવા જઈ રહ્યો છે જે માતા લક્ષ્મી અને ભગવાન હનુમાનજીની કૃપાથી સિંહ રાશિના લોકોને તેમના જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે જેમાં સિંહ રાશિના લોકોનું જીવન હવે બદલાવા જઈ રહ્યું છે સિંહ રાશિના લોકો દેવી લક્ષ્મી ની કૃપાથી તમારા કામ વહેલા મોડા પૂરા થશે જેના કારણે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અમે તમને જણાવી દઈએ કે સિંહ રાશિના જે લોકોનો જન્મદિવસ જુલાઈ મહિનામાં છે તેમના માટે આ મહિનો સામાન્ય પરિણામ આપનારો રહેશે સાથે જ તમને જણાવી દઈએ કે આ મહિને સર્જનાત્મકતા અને કલાના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારા પરિણામ મળશે જુલાઈ મહિનાના બાકીના દિવસો તમે કામમાં વ્યસ્ત રહેશો તે જ સમયે તમારે જૂન મહિનામાં નકામી ભ્રમણાથી દૂર રહેવું જોઈએ લાલચમાં આવીને કોઈ ખોટું કામ કરવાથી બચો નહીં તો તમારે પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે સાથે જ તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનો બિઝનેસની દ્રષ્ટિએ સારો રહેશે કેટલાક હકારાત્મક પરિણામો પણ શક્ય છે સિંહ રાશિના લોકો તમને ભગવાન હનુમાનજીનો સહયોગ મળવાનો છે જેના કારણે જુલાઈ મહિનામાં તમે ઘણી પ્રગતિ કરશો પરંતુ તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનામાં બિનજરૂરી શોમાં પૈસા ખર્ચવામાં આવશે સ્વજાળવણી માટે પણ રોકડ ખર્ચ કરવામાં આવશે તે જ સમયે જુલાઈ મહિનામાં મુસાફરીની સંભાવના છે મહિના દરમિયાન સંપત્તિ સંબંધિત સમસ્યાઓ તમારી સામે આવી શકે છે તમને જણાવી દઈએ કે આ મહિનામાં તમારે ઝઘડાથી દૂર રહેવું જોઈએ જુલાઈ બે હજાર ચોવીસનો મહિનો થોડો મધ્યમ રહેશે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો વાહન ચલાવતી વખતે સ્પીડ લિમિટનું ધ્યાન રાખો અકસ્માત થવાની સંભાવના છે તે જ સમયે આ મહિનો તમારા માટે માનસિક તણાવની સ્થિતિ બનાવી શકે છે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરવા માટે મહિનાનો આ સમય શ્રેષ્ઠ છે તો મિત્રો આ બધી જ રાશિઓ હતી જેને ગુરુ અને મંગળના સંયોગથી ઘણો ફાયદો થવાનો છે અને તેમના જીવનમાં દરેક ખુશીઓ આવે છે તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જય બજરંગબલી લખજો જેથી ના આશીર્વાદ હંમેશા રહે તમારા પર રહે છે અને ભગવાનની કૃપાથી તમારા જીવનમાંથી તમામ સમસ્યાઓ દુઃખ દર્દ કષ્ટો અંત આવે ધન્યવાદ